હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો હવાર હવારમાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બસ હું નાહી ધોઈને થઈ ગઈ છું ફ્રેશ, અને આમ તો ફ્રેશ નથી થઈ, ખાલી નાહી જ છું. હજી તો આપણે ઘૂસપૂસ કાઢવાનું બાકી છે માથામાંથી, અને માથું પણ ઓળાવવાનું બાકી છે. હજી અહીંયા હાડી પિન કરવાની બાકી છે. તો અત્યારમાં તે આપણે ઘણા ટાઈમ પછી આપણે સૂર્યનારાયણના દર્શન કર્યા છે, અને તમે પણ કરી લ્યો જો. તમે કીધું હાલ હવાર હવારમાં જ કપડાં ધોઈ નાખું, કારણ કે પછી કપડાં જ સુકાતા નથી. એનું કારણ એવું છે કે વરસાદ તો બંધ થતો નથી. તો બસ હવારમાં હું પહેલાં કપડાની જ ઉતાવળ રાખું, હંજવારી પોતા બધું બાકી છે. તો જો કપડાની ડોલ લઈને વહી આવીશું હું અત્યારમાં કપડાં સૂકવવા, અને આ બધા કપડાં અહીંયા સુકાય છે, એ બધા કાલના સુકાય છે. વરસાદ આવતો હતો તો મેં ઘરમાં નાખ્યા હતા, પણ અત્યારમાં સૂર્યનારાયણ ઉગ્યા છે એટલે મેં નાખ્યા છે તડકે. તો બધા તમે વ્લોગમાં બન્યા રહેજો. આજે અશ્વિનને મજા નથી એટલે મારે જ વ્લોગ બનાવવાનો છે, તો થોડો થોડો સાથ સહકાર અને સપોર્ટ આપો તો અમે આગળ વધીએ. અને અશ્વિન મને ઘણીવાર કહેશ તું કે તું સારા કપડાં નથી ધોતી, એ છે ને મને મજાક મસ્તી કરે હું કે આ કપડાં સારા નથી ધોતી એટલે દાંત કઢાડે, મારા કપડાં સારા જ ધોયેલા હોય. તો હવે અશ્વિનને તો આજ મજા નથી, તો તમે બધા મળીશો અશ્વિનને. હું જાઉં છું હેઠે. તો અશ્વિનનો એક શર્ટ પણ સુકાઈ ગયો છે અને આપણી ડોલ થઈ ગઈ છે ખાલી, જોયો. અને હવે હું જાઉં છું હેઠે. હેઠે બધું હું કામકાજ હાલી તો આપણને કંઈ ખબર નથી, ધાબા ઉપર હતા એટલે. જો લગભગ તો આયુષનો અવાજ આવે છે, આયુષ રોવે છે. આયુષ શું કરે છો? હાલો, તો અશ્વિનને મજા નથી, અશ્વિનને બધા ખબર કાઢી લ્યો શું કરે છે ઈ. ગલપ કરું પેલા તો. અશ્વિન શું કરો? જો એને તો હાવ કોમમાં વયા ગયા છે એવું કંઈક લાગે છે. તાર કાકાને શું થયું? એને જો કાંઈક એવું લાગે છે સિરિયસલી કેસ થઈ જવાનો છે આજ. જો આખી શેટીમાં આળોટે છે ઈ. શું થયું? તાવ આવી ગયો છે? તો આપણે લઈ જવાના છે એને સદવિચારમાં દાખલ કરવા. આજે થઈ જવું છે ને દાખલ? દાંત કાઢે. થઈ જવું છે દાખલ? જો આયુષ પણ ધીમે ધીમે આવ્યો છે, મેં કીધું ને એટલે ખબર કાઢવા. તો હારું હાલો, હવે પછી મળીશું. આપણે કાર નો આયુષ હુંકારા કરે છે, આમ મેં અમારે ભાગ પડ્યો હોય ને ત્યાં કરે છે, હજી બોલતા તો કઈ નથી આવડતું અમારા આયુષભાઈને. તો અમે છે ને અમારે વ્લોગમાં આવેલા જ છે, મેં ઘરે શક્કરપારા બનાવ્યા થઈ. તો આયુષને અમે ઝાઝાભાઈ ઘરનો ભાગ જ ખવડાવી છે, કારણ કે શેવડો હોય, શિંગડાળિયા હોય, પછી આ શક્કરપારા હોય, એવું બધું અમે ઘરનું જ ખવડાવી. જો આ બિસ્કિટ તો અમે નથી લાવ્યા, આયુષના મામાના ઘરેથી બિસ્કિટ આવી ગયા હતા, અમારે ઝાઝો મામાના ઘરેથી ભાગ આવી જાય છે બહુ, એ અમારે સપોર્ટ સારો રહેશે. તો હું આયુષને આપી દઉં છું શક્કરપારા. તો હાલો બધા શક્કરપારા ખાવા. જો મસ્ત મજાના શક્કરપારા છે. તો અશ્વિન તો અત્યારે નિરાતે હુતા છે, એને હુવા દ્યો. અને આપણે ફોન પકડ્યો છે બેનપણીએ, એનું મોઢું નથી બતાવવાનું, એને રિલીવ કરવાનું છે. અમારો પહેલો પગાર આવે એટલે. તો હું ને આયુષ બે નાસ્તો કરી લઈ.
ફેમિલી વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે જાગી ગયા. આજ તો વિડીયો આપણે જાજો નથી લીધો, સવારમાં બધો દક્ષાએ જ લીધો. આજ તો હું બહુ મોડો ઉઠ્યો અને અત્યારે રંધાવાનું થઈ ગયું છે ચાલુ. અને આજે દક્ષા શું બનાવે એ આપણે એને પૂછીએ. શું વાનગી બને છે આજ?
તો પહેલાં તો હું બધાને કહી દઉં, કારણ કે હું થઈ ગઈ છું ફ્રેશ ફ્રેશ થઈ ગઈ છું અને મેં બધું કામ કરી નાખ્યું છે. કામ કરીને બપોર થવા આવી ગયા. તો મેં જો આમાં દાળ મૂકી છે તુરની અને આમાં ભાત મૂક્યા છે, તે દાળ ભાતનો પ્રોગ્રામ. તો મેં જો હજી આમાં મરચાં કટ કટરમાં કાઢું છું. મરચાં મરચાં તો આપણે ઓછા જ નાખવાના હોય, કારણ કે ભાત તો કાંઈ તીખા ભડકા ન હોય અને આયુષ માટે પણ આપણે ઓછા જ નાખવાના હોય, નકર આયુષ ખાઈ ન હોય કે. તો મરચાં અને ટમેટા બે આપણે ફટાફટ કટરમાં કાઢી નાખીએ અને આ ફટાફટ બફાઈ જાય એટલે ફટાફટ વઘારીને આપણે બે જઈએ ખાવા. બેસી ગયા છીએ હવે ખાવા. જો અશ્વિનને ડીશમાં દઈ દીધા અને મેં પણ લઈ લીધા છે. અને આમાં આપણે કારણ કે પાપડ નાખ્યા છે, માથે પાંચ ઉપર પંખો ફરતો હોય, ગરમીના તો અમે વીઆઈપી માણસો રહી ન હોય કે પાછા, એટલે આ કોથળીમાં રાખવા પડે ને એક જ પાપડ કાઢ્યો છે મેં અત્યારે, એક એક જ કાઢવાનો, જેમ ખાવો હોય ને એમ જ. અને હજી ઓલા સાહેબ હુતા છે ત્યાં સુધી ખાઈ લઈએ અને અમે ખાઈ લઈએ, પછી હું એને જગાડીને એને હું ખવડાવીશ.
કે પાપડ કેટલા છે? ક્યાં બે જ છે ક્યાં ખાલી?
ના ના ત્રણ છે. મને એમ થાય આવું પાછું ચોમાસું છે, ટાઢું વાતાવરણ એટલે ખવડાઈ જાય કે નહીં પાપડ, એટલે બસ અત્યારે ત્રણે જ ઓલા શેક્યા છે.
તો મસ્ત મજાના દક્ષાએ બનાવ્યા છે દાળ ભાત, જવો ટમેટા
મરચાં, કોથમરી, પછી મીઠો લીમડો.
અને આ પાપડ છે. ફેમિલી હાલના વાગી ગયા છે ચાર અને આપણે જાગી ગયા અને જાગ્યા ભેગા જ કે બહાર જોયું કે બહાર વરસાદ મસ્ત મજાનો પડે છે જવો. અને આપણા આયુષભાઈ આમ કરે આમ રમવા વી ગયા છે. અને આ માણસ શું કરે છે ને એ તમને કહું, શું કરે છે કે હું કહી દઉં.
તમે કહી દો ને.
આ બે વાટક્યા છે ને એ ઠપકારે ને એ વાટક્યા સોટી ગયા છે. ખાઈ હંબા હંબાવા દે બધા. એ બે વાટક્યા સોટી ગયા છે ને એ અહીંયા ભટકાડી ભટકાડીને ઉખાડે છે. કાં
અરે આમ જો કોબા પાડી દીધા ને આમાં અવાજ પણ આસ પાણીનો જો.
જો એ ધોયા હતા ને કે પાણીના બે ઓલું થઈ ગયું ને પાણીનું એ શું લઈ ગયા છે. કાં
હા હવે આનું શું કરવું, કઈ ઈલાજ હોય તો કોક કોમેન્ટ કરીને કહી દેજો.
એ વાત સાચી. તો ઈલાજ તમારી પાસે કોઈ પાસે હોય તો એને કમેન્ટ કરીને કહી દેજો, નકર આ તો એમ કહેશે કે આપણે હવે તોડી નાખીએ એમ. હું કહું બે વાટક્યા છે તોડવા કેમ? અને તમારી પાસે કોઈ ઈલાજ હોય તો કમેન્ટ કરીને કહી દેજો.
મસ્ત મસાનો વરસાદ આવે છે ને, મારા આયુષભાઈ નાય છે. જો આયુષ ને કઈ ઘરે આવવાનું મન નથી થતું અને મને પણ નથી થતું. ઠંડા ઠંડા સાટા આવે છે ને એટલે આમ જો ઊભો રહે છે.
વરસાદ કદાચ ફોનમાં દેખાતો હોય ન દેખાતો હોય તો એટલે ડુંગરામાં વરસાદ કેટલો બધો છે. અને આવડા બે નાય છે, આપણે નાવાનું થતું નથી, કેમ કે આપણને વરસાદની નાહવાની મજા આવે, પણ વરસાદનું બહુ નવાય નહીં, કેમ કે માંદા પડી જાય. અને આયુષભાઈને તો બહુ શોખ છે, ગમે એટલો પકડો ને તો એ નાવા પહોંચી જ જાય છે, એવું કરે. અને ગમે એમ ખેવ રાખો તોય તે યાર નાહવાનું મૂકતો જ નથી, અને નાહવાનું બહુ એટલે બહુ શોખ છે.
અહીંયા જોવો, જો જાય,
એમ જો આમ જો
જો જાય. કોઈ ઈલાજ ન હોય કાંઈ નહીં, મેં મારા હાથે મગજ જોડી મેં કીધું હાલે ગરમ કરું, પાણી બળી જાય. તમ છે એના હાથે ગુમ લેવાનું થયું ને, જો ઉસકી ગયા તરત જ તે. અને આ વાટકી હું તમને બધાને બતાવું, ઘડીક સમજો. પાણી એટલું અંદર હતું વાટક્યા. જો આ વાટક્યાને મેં ઠપકારી ઠપકારીને ગોબા પાડી દીધા છે.
માણસ નવરા હોય ને એટલે શું કામ કરે ને એનું નક્કી જ ન હોય. અને આ કેવું કામ કરે ને આમ જો શું કરતી હતી, શેતાન મારતી હતી ને.
મારતી નથી, મને જ નતા થાય, વિડીયો ડિસ્ટર્બ ન થાય.
અને આ કામ શું કરે છે, આ બધું શું વધારે છે આ બધું
નવરાની નિશાની.
નવરા નિશાની. એમને નવરા માણસ આવું જ કામ કરતા હોય કા.
હા હા, અમારે કઈ ધંધો જ નહીં કાશે તન.
ડુંગળી સોંપવા જવું ને
હા ને હાલો, આયુષ ને રાખજો, હું તો જાવ. એક આ માખ્યું તમારે જેક્યું શીકણિયું ઉપાડો લઈ ગયું કે સાચું ન
એ તો માખ્યું કોઈની પાસે આવે ખબર છે ને તારે?
નાતા હોય એન પાસે.
ન નાતા હોય એની પાસે આવે, કોઈ નાયા અઠવાડિયે નાખીએ છે એવું લાગે મને.
પણ હું ને મારું નક્કી ન હોય, મહિને ના બે મહિને ના,
હા ભાઈ હું બોલો આવું બબે મહિના બબે મહિને અત્યારના પેલા તો ગઢિયાને કદાચ ટાઈમ ન મળતો એટલે ન નાતા, પણ અત્યારની જનરેશન ન નાતી.
ખોટો વજન ઓછો થઈ જાય.
બોલો આવા જ આ હું માણસ છે દુનિયામાં.
હાચી વાત છે.
હવે તગારું ધો ધોવાનું નથી.
તમે ધોઈ નાખો ને હવે.
સારું હાલો, તો આ છે ને એનું કામ તો પૂરું જ નહીં થાય, અને આપણે આ વિડીયોનું કરશું હવે એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી વિડીયોમાં મળશે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.